હવે હું હદરના લેબડાની માતાજી કહું, હું ભરતના કરમ ભગવાનની જોગણી જે કહું. લ્યો પણ વેળા મારી છો લે, તેમ મારો જોગણીનો છો લે. તો ઘડીઓ મારો જોગણીનો છો ભાઈ. અન ભરત વેળા બોલી પૂરું ના પાડું તો મારું નામ કરજતમાં જોગણી નહીં લે. તે આ કાળા કળિયુગમાં લે, સતયુગ ના બતાવો તો મારું નામ હદરાની જોગણી ન કહેવાય લે. મારું નામ પાલોદરના ટોડાની જોગણી ન કહેવાય લે. આવું દેહમાં હું મેનીઓ માફવાળી માતા કહું છું લે. બોલો ગરધણીયું લે.
મારા ભાઈનું શું હતું એ જ ખબર નહીં પડતી. આજે એમનાથી પહેલાં બધું સારું હતું, પણ આજે પાછળ કશું થયું ના છતાં આજે પહેલાં એ જ ખબર નહીં પડતી. પહેલાં તો મારા ભાઈને બધું સારું ચાલતું હતું, પણ આ આજે છેલ્લા 4-5 વર્ષથી કોઈ માતાજીનું દુઃખ હોય કે ગમે તે કોઈ બી હોય કે એરિયાથી એ બી ખબર નહીં પડતી. આ નથી બીમારી તો ચાલુ ચાલુ જ રહેતા નહીં.
લે પણ વેળા મારી છે લે, એમ મારો જોગણીનો છે ભાઈ. અન વેળાએ કદાચ તમારી ચાઉન મારા હારવાર રહી છે લે, તો તમારી ચાઉન માતાનું જોગણી વ્રત છું લે ભાઈ. કેવું કહું છું? તો આ દુઃખનો ભવારો ના મટાડી દઉં તો મારું નામ કરજકમાં માતા નહીં લે ભાઈ. મારું નામ લેબડાની જોગણી ન કહેવાય. તે જગત હું કહેતું હોય, ડોક્ટર હું કહેતું હોય, મને માતાને ખબર નહીં લે ભાઈ. એવું કહું છું લે ભાઈ. તે આજ તો આના ડોક્ટર છૂટી જ પડે ને લે ભાઈ. હા, ડોક્ટર તો છૂટી જ પડે કહો લે ભાઈ. લે ભાઈ.
આખી રાત.
પણ કોઈને હાથ ના ઝાલ્યો હોય ભરત, એવું કહું છું લે ભાઈ. જગત હાથ મૂકી દે, તારો હાથ ઝાલું તો હું જોગણી ઝાલું લે ભાઈ. આવું વેળાએ માતા કહું છું ભાઈ. પણ આ બધું મટી જાય લે ભાઈ. એવું કહું છું લે ભાઈ. આ બધા વેપાર હું જોગણી પી દઉં અને તમારી ચાઉને ભેળી રાખીને પીવડાવી દઉં લે ભાઈ, તો હું દેવ કહું એ કરાય કે ના કરાય ભાઈ? પણ હું લેબડાની માતા એવું કહું છું લે, હું ભરતની જોગણી એવું કહું છું કે આ દુઃખ લઈને આવ્યો મને, આ તમારી માતાનું દુઃખ નહીં આવું કરજકમાં હું જોગણી કહું છું લે. આવું તમારી માતાનું દુઃખ છે નહીં, આવું કરજકમાં હું ભરતની જોગણી કહું છું લે ભાઈ. અને બારની માતાનો વખો હોય અને બારનો દેવડો તમે લાઈન પૂજ્યો હોય લે ભાઈ, તો મને હું બોલજો ભાઈ, તમારી માતાના વખા છે નહીં લે ભાઈ. આવું દેહમાં ભરતનું માતા નક્કી કહું છું લે ભાઈ.
સાચી વાત.
કોઈ દાડો ઘરની માતા મારી નોખતી નહીં લે. આવું કરજકમાં માતા કહું છું લે ભાઈ. કેવું કહું છું લે ભાઈ, ઘરની માતા કોઈ દાડો મારી નોખતી નહીં લે ભાઈ. આવું દેહમાં હું જોગણી કહું છું લે ભાઈ. હા, આજ મુઢે લોહી પડે છે લે ભાઈ. કેવું કહું છું લે ભાઈ. અને આ બારની ના વખાવું કરજકમાં માતા નક્કી કહું.
હા તો ખોટું લે ભાઈ, આ બધા ભવાડા મટી જાય લે ભાઈ. તો હું દેવ તો પહેલા નંબરે મારી મેલડીની વાતો આવશે લે, બીજા નંબરે મારા જેવી જોગણીની વાતો આવશે, ત્રીજા નંબરે ઝોપડી માતાની વાતો આવશે, ચોથા નંબરે ગોગા મહારાજની વાતો આવશે અને પાંચમા નંબરે શિગોતર માતા ના કાઢું તો કરજકમાં મારું નામ આઈક જોગણી લે. એવું તો કહેતી નહીં કે મોના ભૂલો નહીં કરી લે, એવું તો કહેતી નહીં લે ભાઈ. આ કંદો ગુના કર્યા છે લે ભાઈ, ઘણા કર્યા છે લે ભાઈ. એવું તો કહેતી નહીં કે નહીં કર્યા ભાઈ, એના હાથે ઘણી ભૂલો થઈ જશે ભાઈ. હા, આવું એ દેહમાં માતા કહું છું લે ભાઈ, આવું કરજકમાં માતા નક્કી કહું છું લે ભાઈ. પણ આવું તમારી કરની માતાના રોમ કેવડાવે છે ભાઈ, તમારી ચાઉનો પ્રભુ કેવડાવે છે. આજ એની પરમિશન ચામુંડની હોય કે ના હોય ભાઈ, અને દેરો વિહારી દીધો અને દેરો પૂછતા હોય ભરતભાઈ તો વખા આવે આવે ને આવે લે. આવું એ કરજકમાં માતા કહું છું લે તું, કેવું કહું છું. પણ એનો રસ્તો હું અહદરાની જોગણી કરી આલું ભાઈ, આવું એ કરજકમાં માતા કહું છું. તે આજ તો વખા વખા ને વખા જ ભાડું છું લે ભાઈ. તમે જેટલા ભાઈઓ હોય હું માતા જાણતી નહીં લે ભાઈ, પણ ઘેર ઘેર વખા આવું હું પાલોદરની જોગણી કહું છું લે. સાચું ખોટું લે ભાઈ? ઘેર ઘેર વખા હું પાલોદરની માતા ભાડું છું લે ભાઈ. તે બાર વાંધો ને તે જ તૂટે લે ભાઈ. આવું હું પાલોદરના શેમારાની જોગણી બોલું લે. એ પ્રભુ, એ ભાઈ, મારી જોગણીની વેળા થાય ને મારો દેવીનો ટેમ થાય લે ભાઈ. આટલે હું જોગણી આ ભુવન કલમ આલું લે ભાઈ, અને કલમ એ દેવ બનવા દે લે ભાઈ. તો હું માતા ખમા કહે કહે ને ભાઈ, અને એના જોડે ખમા કેવડાયો ભાઈ. પણ એ દેવનો રસ્તો કરજો લે ભાઈ, એ દેવ કે એમ કરજો. એવું તો કહેતી નહીં પેલા તો હું કોઈ કરજો, તમારું દેવ કે કરજો લે ભાઈ.
ગમે તે દુઃખ હશે, ગમે તે ત્રણે ભાઈ હાથું કરશું.
લે ભાઈ, આવું કરજકમાં માતા કહું છું લે ભાઈ. આજ તમારી ઘરની રિહાઈ દે આવું નક્કી કહું છું. લો દેવીનો રોમ વધાવો આલો લે ભાઈ, આ કરતાને ખમા કહેવા દે. છોડ દે એવી સવા વધાવો જોવો મારે તો લે ભાઈ, મારા 18-20 નો થાય ને વધાવો બનો લે ભાઈ.
મારે તો વધાવો જોવો. લેન બુન જવા દે ને બાપા. લે આટલી વાર આ દેરું માફ કરશે લે ભાઈ, બીજી વાર માફ કરશે નહીં, પણ હાચવજો લે. આવું કરજો કે હું માતા કહું છું લે ભાઈ. તે આજ મારા દેવના મોર થયા હોય તાના વેપાર થાય છે લે ભાઈ. તે વગર થતા નહીં. આવું કરજો કે હું દેરું કહું છું. હા તો ખોટું લે ભાઈ. આજ તમને મારા દીવાની ઓળખાણ ના થઈ તાના વખાઈને પડ્યા છે ભઈલા, નકર વખા આવો નહીં લે ભાઈ. આવું કરજો કે હું માતા કહું છું. આ ભૂવો હોય ધૂણતો હોય ના ધૂણતો હોય મને માતાને ખબર નહીં લે ભાઈ. કોની માતા એ કરજકમાં બધાનો કોમો કરતી હોય પણ આજ ઘરમાં આવીને પડ્યું છે લે ભાઈ. કેવું ભઈલા? હા, કોની માતા કરજકમાં બધાનો ટોપો કરતી હોય ને આજ ઘરમાં આવીને પડ્યું લે ભાઈ. હા તો ભૂલ કરી લે ભાઈ. દેવની ભુવાની ભુવાની ભૂલ થઈ કે ભઈલા? એવું તો કહેતી નહીં કે કાચી પોચી માતા લે ભાઈ. માતા બહુ જબડી છે લે ભાઈ, પણ જેવી હાચવાય એવી હચવાય લે ભાઈ. આવું દેવમાં માતા કહું છું ભાઈ. લ્યો આટલા મારા 33 દાડાની વેળા બનશે લે ભાઈ. 33 દાડા તાતા તાતાનું દુઃખ લઈ દઉં લે ભાઈ, તો માનજો કે હું અહદરાની જોગણી બોલી હતી લે, હું ટેબાની જોગણી બોલી હતી લે ભાઈ. આટલા હું દાડા બોલી એટલા દાડે ખમા કહી દઉં લે ભાઈ. અને પેલો દેલો કદાચ મેં જોગણી રોમ રોમ કર્યા છે લે ભાઈ. અને કરજકમાં એને ઝપારું નહીં તો કરજકમાં મારું નામ જોગણી નહીં લે, મારું નામ અહદરાના લેબડાની માતા નહીં લે ભાઈ. આ બધું દુઃખ હું જોગણી પી જાઉં લે ભાઈ, એટલે મને માતાને પૂજ્યો લે ભાઈ. હું કરજકમાં માતા કોઈ કરી દેજો લે ભાઈ, આખો વખત નહીં આવે લે ભાઈ. આવું વેળા તો ઘડી માતા કહું છું લે ભાઈ, મારો જોગણીનો રોમ થશે ભાઈ. બરોબર લે ભાઈ. જો દરેકની લે ભાઈ, વાતો જે પડી છે લે ભાઈ એ હું માતા બતાવ્યો, પણ પરમાણ મળી જાય, મેં જોગણી બોલ્યો બધું થઈ જાય લે ભાઈ, તો જ હું દેવ કહું એ કરવાનું લે ભાઈ. નકર કરજકમાં કશું કરવાનું નહીં લે. હું માતા નારિયેલો દૂધે માગતી નહીં લે ભાઈ. આવું કરજકમાં માતા કહું છું, મારો જોગણીનો મારો દીવાનો રંગ છે.
આ તો ખોટું લે ભાઈ. અત્યારે આવ્યો મારા દીવક અગર વગર કરીને જો લે ભાઈ, અને સવારે દારૂ ઉગર એટલે મારા જોગણીના નોમે બે અગરબત્તી કરજો, મુખી દોના જીવવા કરજો અને મોસ મટન વાપરતા હોય તો બંધ કરી નાખજો આટલા દાડા ભાઈ. આ મારી બાધા લે ભાઈ. જો દરેકની જય.